પછી જે થવાનું થશે એ કેસ બેસી ગભરાતા નહીં અમે બી.
તમારી વાત જો સામાન્ય લોકોની ના સાંભળતા હોય તો તમારા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, તમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ છે, એવા વ્યક્તિને પણ તમારા પ્રેઝન્ટેટિવ હવે રાખજો ફરી વખત.
અમારે રદ કરવું છે બસ, બીજું કશું જોતું નહીં અને અમારે કહેવા કઈ માંગતા નહીં અમે.
અમારું ઘરું સુકાય છે, અમને હવે તકલીફ પડે છે.
અમારી વગર સુનાવણી કરી દેવાના.
સાહેબ મઝા નહીં આવે. હા, પછી જે થવાનું થશે એ કેસ બેસી ગભરાતા નહીં અમે બી.
બધાનો એક જ અભિપ્રાય છે, રદ કરો તમે.
ના, બીજું શું તો લેવા તમારું?
ના, તમે હવે અમને કહેશો નહીં.
અમારે હવે વાત કરવાની
છે, બધા થશે, જશે. આ ચર્ચા કરશે.
હા, શાંતિ રાખો. સાંભળો, અમારો એક જ અભિપ્રાય કે રદ એટલે તમે પ્રોસેસિંગ કરી રદ કરીને કામ પૂરું કરો, પછી આગળ હું કરો?
એક મિનિટ.
હમણાં સાંભળવું જ નથી તો પછી તમે સાંભળો છે એમ.
અમને લેખિત આપી દો. રદ કરેલો અમને લેખિત આપી દો.
એ રદ કરવા માટે પ્રેઝન્ટેશન પૂરું કરીને તમારી સાઈન વાળી સીટ અમે તમે જે લખ્યું એ અમારે મોકલવી તો પડશે ને.
પ્રોસેસિંગ કરો ને તમે કે આ રદ કરવા માંગે છે પબ્લિક, વાત પૂરી થઈ ગઈ. અમારો અભિપ્રાય આપવો જ નથી એને પર્યાવરણ વિશે અમારો અમે આમાં આપી દીધેલું છે, બરાબર? અભિપ્રાયો બધા ગામવાળાના સરપંચોના આમાં આપેલા છે. તમે પ્રોસિડિંગ કરો અને વાત પૂરી કરો, બરાબર?
અમારે કઈ બીજી વાત સાંભળવાની નહીં.
સમગ્ર પંથકના લોકો રદ કરવા માંગે છે, તમે પ્રોસિડિંગ કરી સહી લઈને પૂરું કરો ને અમને એક કોપી આપો.
સરપંચની સહી લઈ લો તમે ગ્રામ પંચાયત ઇન્દોરની.
પછી તમે વારંવાર એવું કરવા બોલો છે?
તમે એક અભિપ્રાય લખી આપો, તમે અભિપ્રાય લખી આપો, એમાં અમે સહયોગ કરીને આપીએ છીએ તમને.
ના ના, એ પ્રોસિડિંગ જ લખીને આપણે આપી
પ્રોસિડિંગ ના ભાઈ, હવે સમજ ના પડે ને હું પ્રોસિડિંગ કરો, ચાલો અમે બધા કહીએ છીએ પ્રોસિડિંગ કરો, બરાબર છે ભાઈ?
લખીને આપીએ.
બરાબર છે. ચાલો કરો પ્રોસિડિંગ, પ્રોસિડિંગ કરો. ચાલો કે બધા રદ કરવા માંગે છે, અમારો વાંધો અમારે રજૂ છે, પછી તમારે શા માટે સુનાવણી કરવી છે અહીંયા? વાંધા રજૂ કરી દીધેલા પછી.
લોકશાહીમાં પબ્લિક મોટી છે સાહેબ, પબ્લિક નો અવાજ બુલંદ છે, નહીં કે અધિકારી. અધિકારી અમારા ટેક્સ પેયર થી પગાર લે છે સાહેબ, અને અમે ટેક્સ ચૂકવીએ છીએ ત્યાં, અને છતાં બી અમારી વાતનો જો અવાજ ના આવતો હોય તો શું કરવાનું? અહીં આત્મવિલોપન કરશે તો કોઈ આત્મવિલોપન કરશે તો એનો જવાબદાર કોણ?
સાહેબ એક મુદ્દા પર
શું કરવાનું આપણે?
પ્રોસિડિંગ કરો અને
એવું છે નહીં. તમે સાહેબ આવી રીતના જાણે અમારી વાત જ ના સાંભળતા હોય એવું કેમ અમને એ કરાવો?
ના, એક જ વાત કરો, પ્રોસિડિંગ કરો.
આજે ગુજરાત ને દેશ ને ખૂણે ખૂણે આ જ વસ્તુ થઈ રહી છે. આ તમે હવે શું કરવા માંગો છો બધા પાસે?
અત્યારે અરવલ્લીનો પ્રશ્ન ચાલેલો છે, એવો ઇન્દોરનો પ્રશ્ન છે.
અમારે રદ કરવું છે બસ, બીજું કશું જોતું નહીં અને અમારે કહેવા કઈ માંગતા નહીં અમે બીજું. અમારે રદ કરવું છે બસ.
તમારું નામ ને તમારી એ આપો પેલા.
બસ, અંજનાબેન હસમુખભાઈ, મેં સરપંચ છું. મેં મારે એટલું જ એ કેવું છે કે અમારે રદ કરવું છે, બીજું કશું કેવું નહીં અમારે.
ચાલો બધું બંધ કરો, બંધ કરો.
પ્રોસિડિંગ કે છે સોહિલભાઈ, તમે
ચાલો કરો ને પ્રોસિડિંગ. અમારો જવાબ લઈ લો તમે, વાત પૂરી થઈ ગઈ.
પ્રોસેસ સાહેબ લખો એટલે જવાબ લઈ લો અમારો, અમે આપીએ છીએ.
તમારે સાંભળવા બી નથી ને અમારે તમને સાંભળવા બી નથી. અમારા લેખિત વાંધા અહીંયા રજૂ છે, બરાબર? એટલે વાત પૂરી કરો. ચાલો, ટાઈમ વેસ્ટિંગ કરવું નથી અમારે, બરાબર? ચાલો મૂકો એને.
તો બેસીને અમારે સાંભળવું.
કેટલી વાર બેસીએ અમે?
પ્રોસિડિંગ કરો તમે, ચાલો.
અમે આપની સાથે આટલા બધા કોઓપરેટ થઈને વાત કરતા હોય તો આપ અમને એ સમજ પાડો કે કેમ રદ ના થાય અને કેમ આ સરપંચનો નહીં તમારી પાસે ઠરાવ નથી આ ગામને બેઠા તેનો ઠરાવ.
રામભાઈ.
સાહેબ, આપને પંચાયતી ધારા મુજબ પેસા એક્ટમાં ખબર છે આ વિસ્તાર કયો શેડ્યુલ લાગે છે, બરાબર છે, શેડ્યુલ કાસ્ટ. તો આની મેં તમે એને મંજૂરી વગર, પૂર્વ મંજૂરી વગર તમે અહીં આવી જ ના શકો. પહેલા પેલો એ નિયમ છે. છતાં પણ અમે એવું કહીએ છીએ કે ચાલો તો પણ વાંધો નથી, તમે આને રદ કરવાનું કરો.
હવે તમે મત આપતા પહેલા વિચારજો કે તમારા જનપ્રતિનિધિ હોય આવા સમયમાં હાજર રહેવા જોઈએ અને એ વાતને અનુમોદન કરવા જોઈએ આવા મોટા અધિકારી સાથે. તમારી વાત જો સામાન્ય લોકોની ના સાંભળતા હોય તો તમારા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, તમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ છે, એવા વ્યક્તિને પણ તમારા પ્રેઝન્ટેટિવ હવે રાખજો ફરી વખતમાં, કારણ કે આપણે મત ખોબે ખોબે આપીએ છીએ તો એમની પાસેથી હિસાબ પણ માંગવાનો અધિકાર આપણે જનતાનો છે.
ચાલો, હું કહું છેલ્લા શબ્દ તમે કહી દો.
હા, 2 મિનિટમાં નિર્ણય લો સાહેબ. હવે મને એમ બોલીએ કશું, 2 મિનિટમાં નિર્ણય લો.
એટલે બેસીને સાહેબ
ના, અમારે બેસવા નહીં.
સાહેબ, સાહેબ, એક જ મિનિટ, એક જ મિનિટ, એકદમ શાંતિ.
અમારે
તમામ સિસ્ટમ બંધ કરી, બસ આજ માંગીએ છીએ. એ તમે કરવા આવા કે ના?
કરશો કે નહીં કરો?
હે, બેસી જઈએ, ચાલો. કરશો કે
બેસી જાઓ, ચાલો, બેસી જાઓ, ચાલો, બેસી જાઓ. બેસી જાઓ. સાહેબ, તમે પણ બેસી જાઓ, બેસી જાઓ, ચાલો બેસી જાઓ.
ચોથી વખત બેઠા, ચોથી વખત બેઠા સાહેબ. ચાલો, આપણે એક વખત માન રાખો કે આ પ્રોસિડિંગમાં શબ્દ લખાત કે નહીં? હવે આપણે માન રાખીએ.
હવે કોઈ બોલતા સાહેબ, આપણે સાંભળીએ.
તમામ.